અમદાવાદના એક મહેન્દ્રા શોરૂમમાંથી નવી ગાડી ખરીદીને 3 મહિનામાં જ કાટ લાગવાની ઘટના સામે આવી, જે બાદ ગ્રાહકે રિફંડની માંગ કરી, પરંતુ શોરૂમવાળાઓએ તેને નકારી કાઢ્યા હતા. આ મામલામાં ગ્રાહકે કંપની વિરુદ્ધ કાર્યવાહીનો વિચાર કર્યો. 17 માર્ચ 2025ના રોજ નવરોજ નામના ગ્રાહકે અમદાવાદના મહિન્દ્રા શોરૂમમાંથી નવી સ્કોર્પિયો ગાડી ખરીદી હતી. આ ગાડીની અમાઉન્ટ કુલ 17,05,022 હતી, તેમજ તે રીતે ચૂકવી હતી. જો કે ખરીદી પછી માત્ર 3 મહિનાની અંદર ગાડીના બોડી ઉપર કાટ દેખાવા લાગ્યો હતો. આ જાણવા પછી નવરોઝે તરત જ શોરૂમ સંપર્ક સાધ્યો હતો અને સમસ્યા વિશે જાણ પણ કરી હતી. શોરૂમવાળાઓએ પહેલાં તો ગાડીને રિપેન્ટ કરીને પરત આપી હતી, પરંતુ ગ્રાહકે તેને નકાર્યું હતું. તેમણે કહ્યું હતું કે મને રીપેન્ટ કરેલી ગાડી નથી જોઈતી, મને નવી અને રિંગ પ્રિન્ટવાળી ગાડી જોઈએ છે. આ શોરૂમ માલિકે જવાબ આપ્યો હતો, તો ગાડી મેકી દો, અહીં જ પડી રહેવા દો, પણ ચાલી. તેના જવાબમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે મારી રકમ પાછી આપો. આ ઘટનાને ગ્રાહકે અસંતોષ વ્યાપી ગયો હતો. તો મહિન્દ્રા કંપનીના પ્રતિનિધિઓએ હજુ સુધી આ મામલે કોઈ જવાબ આપ્યો નથી. તો આ ઘટના ઓટોમોબાઈલ ક્ષેત્રમાં ગુણવત્તા અને વોરંટીના મુદ્દાઓ પર ચર્ચા ચાલુ કરી. ગ્રાહકને સલાહ છે કે ખરીદી પહેલા વોરંટીની શરતો તપાસો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.